નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા એક હજારથી એક હજાર તોતેર રૂપિયા, અડદ તેરસો પચાસથી અઢારસો રૂપિયા, મગ ચૌદસોથી સત્તરસો પચાસ રૂપિયા, તુવેર સોળસો ચૌદથી ઓગણીસો બાણું રૂપિયા, સોયાબીન આઠસો એંસીથી નવસો ને આડત્રીસ રૂપિયા, જુવાર છસો સિત્તેરથી નવસો ને પચાસ રૂપિયા, બાજરી ત્રણસો બ્યાસીથી ચારસો ને અઠ્યાસી રૂપિયા, તલ કાળા સત્યાવીસો પચાસથી એકત્રીસો બાર રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી ત્રણ હજાર અઢાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને ચોરાણું રૂપિયા, મગફળી ઝીણી બારસો પચીસથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, મગફળી બારસો એકાણુંથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવતાલ વિશે વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા એકત્રીસો ઓગણપચાસથી એકત્રીસો ચોરાણું રૂપિયા, સિંગદાણા સોળસો એંસીથી સત્તરસો સાઠ રૂપિયા, જીરું અડતાલીસોથી અઠ્ઠાવનસો એંસી રૂપિયા, રાયડો નવસો દસથી એક હજાર સાત રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ત્રીસ, ચણા નવસો પાંત્રીસથી એક હજાર પાસઠ રૂપિયા. રસકા બીજની વાત કરીએ તો ત્રણ હજારથી પાંત્રીસો ચિમ્મોતેર રૂપિયા, મેથી નવસોથી તેરસો પચાસ રૂપિયા, અડદ પંદરસો પચાસથી ઓગણીસો પચીસ રૂપિયા, મગ પંદરસો સાઠથી ત્રેવીસો પચાસ રૂપિયા, તુવેર ચૌદસો પંચોતેરથી બે હજાર પંચોતેર રૂપિયા, ધાણા અગિયારસો પંદરથી ચૌદસો ચાલીસ રૂપિયા, અજમો અઢારસોથી ચોવીસો રૂપિયા, સોયાબીન આઠસો નેવુંથી નવસો અઠ્યાવીસ રૂપિયા, જુવાર આઠસો પચાસથી એક હજાર રૂપિયા. લસણની વાત કરીએ તો લસણ ચોવીસોથી તેત્રીસો પચાસ રૂપિયા, વરિયાળી એક હજારથી અઢારસો બે રૂપિયા, મરચાં ચૂકા સોળસોથી ચોત્રીસો રૂપિયા, તલ કાળા અઠ્યાવીસોથી એકત્રીસો ચિમ્મોતેર, તલ સફેદ છવ્વીસો પચાસથી એકત્રીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ઓગણત્રીસથી છસો ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો અઠ્ઠાણુંથી પાંચસો પંચ્યાસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પંદરથી તેરસો સાત રૂપિયા.
મગફળી અગિયારસો દસથી ચૌદસો સાત સત્તર રૂપિયા અને કપાસ બારસોથી પંદરસો રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા સેમ જ આજે એકવીસો ત્રીસ. જીરું છ હજાર ચારસો પચાસથી છ હજાર ચારસો ને પચાસ સેમ ભાવ રહ્યા. ચણા નવસોથી અગિયારસો ચાલીસ, અડદ પંદરસોથી સત્તરસો ચિમ્મોતેર રૂપિયા, મગ પંદરસોથી સત્તરસો ઓગણસાઠ, તુવેર સોળસોથી એકવીસો વીસ રૂપિયા ભાવ રહ્યા આજના. ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો ને ચાલીસ રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો સિત્તેર, તલકાળા ઓગણત્રીસોથી એકત્રીસો પંચાણું રૂપિયા, તલ સફેદ ચોવીસોથી ત્રણ હજાર નેવું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ચોર્યાસી, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો ત્રણ રૂપિયા, મગફળી એક હજારથી ચૌદસો રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ અગિયારસો પચાસથી તેરસો ને બોતેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ આજે સારા રહ્યા, ચાર હજાર બસો એકથી છ હજાર બસો છવ્વીસ, રાયડો નવસો એકત્રીસથી નવસો ને એકોતેર રૂપિયા, એરંડા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ, ચણા નવસો છપ્પનથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ બારસો એકથી અઢારસો એકત્રીસ રૂપિયા, મગ બારસો એકાવનથી ઓગણીસો એક રૂપિયા, ડુંગળી સફેદ બસો એકથી ત્રણસો એકત્રીસ, તુવેર એક હજાર એકથી બે હજાર એકત્રીસ એકાણું રૂપિયા, ધાણા નવસોથી ચૌદસો એકોતેર, સોયાબીન આઠસો એકથી નવસો અગિયાર, ડુંગળી બસો એકથી ત્રણસો એકત્રીસ, મરચાં ચૂકા એક હજાર એકાવનથી ચાર હજાર ત્રણસો એક રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો એંસી, મગફળી ઝીણી નવસો એકથી તેરસો ને એકસઠ રૂપિયા, મગફળી જીવીસ આઠસો એકત્રીસથી ચૌદસો એકોતેર રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ એક હજારથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા બારસોથી પંદરસો પંદર રૂપિયા, એરંડા એક હજાર પચીસથી એક હજાર એંસી રૂપિયા, ચણા આઠસો સાઠથી એક હજાર ચોસઠ રૂપિયા, અડદ તેરસો નેવુંથી ઓગણીસો એંસી રૂપિયા, તુવેર અગિયારસોથી પંદરસો પંદર, ધાણા એક હજાર પચીસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી નવસો દસ રૂપિયા, જુવાર પાંચસો ઓગણએંસીથી અગિયારસો સત્તાવન રૂપિયા, તલકાળા અઠ્યાવીસો ત્રીસથી એકત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ બે હજારથી એકત્રીસો બેતાલીસ, ઘઉં ટુકડા ચારસો એકાણુંથી પાંચસો ને ચોરાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંસીથી છસો ને ત્રણ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ને નવ રૂપિયા, મગફળી જીવીસ એક હજાર વીસથી ચૌદસો ત્રેપન રૂપિયા અને કપાસ એક હજાર પિસ્તાલીસથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા.
જામનગરની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો રૂપિયા, રાયડો નવસોથી નવસો સિત્તેર, એરંડા એક હજાર એકવીસથી અગિયારસો અગિયાર રૂપિયા, ચણા નવસો પાંત્રીસથી એક હજાર ચોસઠ, અડદ તેરસોથી સોળસો ચાલીસ, મગ બારસોથી તેરસો વીસ, તુવેર એક હજારથી અઢારસો સાઠ, ધાણા એક હજારથી તેરસો ચાલીસ, અજમો અગિયારસોથી પાંચ હજાર એકસો દસ રૂપિયા, જુવાર પાંચસોથી નવસો રૂપિયા. લસણની વાત કરીએ તો બારસોથી તેત્રીસો સાઠ રૂપિયા, ડુંગળી ચાલીસ રૂપિયા, ફક્ત ચાલીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી સાડત્રીસો, બાજરી ચારસોથી ચારસો દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાવનથી પાંચસો ને એકાણું, મગફળી ઝીણી અગિયારસો પચાસથી પંદરસો પચાસ, મગફળી અગિયારસોથી તેરસો ચાલીસ રૂપિયા અને કપાસની વાત કરીએ તો એક હજારથી પંદરસો રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.